સુરતથી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. સુરતના ચલથાણથી તાતીથૈયા રોડ પર લૂંટ કરનાર આરોપીઓને ઝડપી લેવાયા છે. આરોપીઓએ ચપ્પુની અણીએ રૂપિયા 97,000ની લૂંટ કરવામાં આવી હતી, જ્યારે ગુનાના કામે વપરાયેલ ચાર મોટરસાયકલ તેમજ 11 નંગ મોબાઈલ ફોન સાથે ઝડપી લેવામાં આવ્યા હતા. જાણવા મળી રહ્યું છે કે કડોદરા GIDC પોલીસ સ્ટેશનમાં લૂંટનો ગુનો દાખલ થતા સર્વેલન્સની ટીમે તપાસના ચક્રો ગતિમાન કર્યા. તપાસ દરમિયાન ચલથાણા ગામની સીમમાં રેલવે ગરનાળા પાસે લૂંટ ચલાવનાર ચોરી અને લૂંટ થયેલ મુદ્દામાલ વેચાણ કરવા જતા હોવાની મળી બાતમી. બાતમીના આધારે જાણવા મળ્યું હતું કે તે ચોરીનો મુદ્દામાલ વેચાણ કરવા સુરતથી મહારાષ્ટ્ર જનાર છે. બાતમીના આધારે મોદી હોસ્પિટલની સામે સુરતથી બારડોલીના રોડ પર કોર્ડન કરી ઝડપી લીધા હતા. પકડાયેલા ઈસમોમાં ચાર ઈસમો સહિત એક કાયદાના સંઘર્ષમાં આવેલ બાળ કિશોરને મળી પાંચ લોકોની ધરપકડ કરાઈ હતી. પકડાયેલા ઈસમો પાસેથી ચોરી અને લૂંટ કરાયેલ મુદ્દામાલ સહિત રોકડ રકમ મળી કુલ 3,33,000નો મુદ્દામાલ કબજે લેવામાં આવ્યો છે. ગુનાની વિગત જોતા એક મોટરસાયકલ સુરત શહેર વરાછા વિસ્તારમાંથી ચોરી કરી હતી, જ્યારે નવ ફોન કામરેજ, સાયણ અને પીપોદરા વિસ્તારમાંથી ચોરી કરવામાં આવ્યા હતા. પકડાયેલા આરોપીઓની સઘન પૂછપરછ દરમિયાન આરોપીઓએ ગુના કબૂલ કરતા કાયદાના સંઘર્ષમાં આવેલ બાળ કિશોરને ડિટેન કરવાની તજવીજ હાથ ધરી હતી. Bureau report, SGTV live news, Surat.